બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હરિભજનને સેવા કેને ઘેરસે, એના જીવનમાં રોજ લીલા લેરસે. હરિનું ભજનને સેવા જેને ઘેરસે, એના જીવનમાં રોજ લીલા લેરસે. મુરલીવાળાની સદા જેને મેરસે, એના જીવનમાં તો રોજ લીલા લેરસે. હરિનો ભરોસો જેને પાકો વ્યવહારમાં, ફેરો સુધરશે આરે આરે સંસારમાં. હરિનો ભરોસો જેને પાકો વ્યવહારમાં, ફેરો સુધરશે યારે સંસારમાં. હરિની સાથ જેને સાસુ મન મેળશે, એના જીવનમાં રોજ લીલા લેરશે. સંતોની વાણી જેને હૈયામાં ધરી, સંતોની વાણી જેણે હૈયામાં ધારી, એને રોજ સંભળાય કાનુડાની મોરલી. કોડ કપટની બાજી મન ઝેરશે, એના જીવનમાં રોજ લીલા લેરશે. કોડ કપટની બાજી જેને મન ઝેરશે, એના જીવનમાં રોજ લીલા લેરશે. હૃદયો રંગાયો જેને હરિના રંગમાં, દિવસને રાત એ તો મહાલે આનંદમાં. ભક્તોનો આ જગતમાં કોઈથી નો વેરશે, એના જીવનમાં રોજ લીલા લેરશે. ભક્તોને આ જગતમાં કોઈથી નો વેરશે, એના જીવનમાં રોજ લીલા લેરશે. અંતરનો આત્મો બોલી રહ્યો છે, અંતરનો આત્મો બોલી રહ્યો છે, હરિનું ભજન ભાવે કરી રહ્યો છે. એ તે તો આઠે પોર આનંદ છે, એના જીવનમાં રોજ લીલા લેરશે. એને તો આઠે પોર આનંદ છે, એના જીવનમાં રોજ લીલા લેરશે. હરિનું ભજન અને સેવા જેને ઘેરશે, એના જીવનમાં તો રોજ લીલા લેરશે. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.